શિવ ભક્તો, આજનું ટાઇટલ છે કે સોમનાથ મહાદેવની ભક્તિથી કાયાના રોગો દૂર થાય છે. શિવ ભક્તો, દરેક જ્યોતિર્લિંગમાં દર્શન કરવાથી, તેમના પૂજન અર્ચન કરવાથી અલગ અલગ ફળની પ્રાપ્તિ થાય છે. પણ સોમનાથ મહાદેવની ભક્તિથી કાયાના રોગો, આપણા શરીરમાં જે પણ કાંઈ રોગો હોય છે તે દૂર થઈ જાય છે. શિવ ભક્તો, તમને ખબર જ છે કે ચંદ્ર દેવતાએ જ્યારે એક ભૂલ કરી હતી, સત્યાવીસ પૈકી એક રોહિણીને તે સાચવતા અને બાકીની જે તેની ધર્મપત્નીઓ હતી તેને તે સાચવતા ન હતા અને પ્રજાપતિનો તેને શ્રાપ મળ્યો, તેના સસરાનો, ચંદ્ર દેવતાને તેના સસરાનો શ્રાપ મળ્યો, તેનાથી તેને ક્ષયનો રોગ થાય છે. શિવ ભક્તો, ક્ષયનો રોગ કેવો હોય છે કે દિવસે દિવસે શરીર દુર્બળ, દુબળું પડતું જાય છે. શિવ ભક્તો, ચંદ્ર દેવતાને કોઈ બચાવી શકે તેવું ન હતું, જગતમાં કોઈ દેવતા તેને બચાવી શકે તેમ ન હતું. અને જો ચંદ્રનું મૃત્યુ થઈ જાય, ચંદ્ર જો આથમી જાય તો જગતનું શું થાય તમે વિચાર કરો. જે આપણે આકાશગંગામાં ચંદ્ર દેવતા ન હોય તો તેનું અંજવાળું જે રાત્રે પડે છે તે ન પડે. શિવ ભક્તો, દેહ ચંદ્ર દેવતા જેવા દેવતાને પણ ભગવાન શિવજીની આરાધનાથી કાયના રોગ દૂર થયા છે. તો શિવ ભક્તો, આ જે સોમનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ છે, સોમેશ્વર મહાદેવનું જ્યોતિર્લિંગ છે, તેના જાપ કરવાથી, jay somnath jay somnath બોલવાથી અથવા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મૃત્યુંજય મંત્રના જાપ કરવાથી આપણું આયુષ્ય લાંબુ થઈ જાય છે. શિવ ભક્તો, આપણે જીવનમાં જોઈએ છીએ કે દરેક ઘરમાં થોડા થોડા રોગો હોય છે, કાંઈક ને કાંઈક બીમારી હોય છે. શિવ ભક્તો, આ બધી બીમારી છે તે આપણા કર્મના અભાવથી થાય છે. શિવ ભક્તો, ક્યાંક ને ક્યાંક આપણે થોડુંક અત્યારે સાયન્સ એમ કહે છે કે ખાણીપીણીથી અનિયમિત આપણે ગમે તે ભોજન લઈએ છીએ તેનાથી બધા રોગ થાય છે, તે સાચી વાત જ છે. પણ શાસ્ત્ર એમ કહે છે કે કર્મોના હિસાબે આ બધા રોગો આવે છે. શિવ ભક્તો, આ બધું જે સંચાલન છે ને તે કર્મના અભાવથી આપણે ઓટોમેટિક એવું ભોજન લેવા મળીએ છીએ, જેનાથી આપણા શરીરમાં રોગ આવે છે. અને અત્યારે તમે જુઓ જ છો કે ઘરે ઘરે દવા ઉપર જીવન થઈ ગયા છે. શિવ ભક્તો, તો હંમેશા આપણે જીવનમાં જો ભક્તિ હોય, અને હું કહું છું કે સોમનાથ મહાદેવના જાપ, સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મૃત્યુંજય મંત્રના જો તમે જાપ કરશો તો સો ટકા ગમે તે રોગ હશે તેનું આપણને નિવારણ મળશે અને તેમાંથી આપણને મુક્તિ મળશે. શિવભક્તો, તો આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે કાયાના રોગો દૂર કરે સોમનાથ મહાદેવ. શિવ ભક્તો, શાસ્ત્રમાં કહ્યું છે, દરેક પુરાણોમાં કહ્યું છે કે સોમનાથ મહાદેવની ભક્તિથી કે દરેક જ્યોતિર્લિંગમાં અલગ અલગ ફળની પ્રાપ્તિ થાય છે. જે પણ કામના હોય છે આપણે જીવનમાં, તે જ્યોતિર્લિંગના દર્શન કરવાથી, તેમનું પૂજન અર્ચન કરવાથી, તેના નામના જાપ કરવાથી આપણી દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવ ભક્તો, તો ખાસ આજે એટલું જ કહેવાનું કે જો તમારા જીવનમાં કાંઈ રોગ દરિદ્રતા હોય અને શરીરમાં કાંઈક ને કાંઈક બીમારી હોય તો તમે jay somnath jay somnath જાપ કરી શકો છો, મૃત્યુંજય મંત્રના જાપ કરી શકો છો. અને આ જાપથી તમને સો ટકા, હું તો કહું એક હજાર ને એક ટકા ભગવાન શિવજી આ જગતમાં અજર અમર છે. દરેક દેવતાઓ જન્મ લે છે અને આ ધરતી ઉપર મૃત્યુ પામે છે, પણ આપણા મહાદેવ તો અમર છે. શિવ ભક્તો તે ગમે તે રીતે આપણે જો મંત્ર જાપ કરતા હઈશું, આપણે તેની ભક્તિ કરતા હઈશું, તો તે ગમે તે રીતે આપણી ઉપર દ્રષ્ટિપાત કરતા જ હોય છે, તે આપણને જોતા જ હોય છે. તો શિવ ભક્તો ખાસ એટલું જ કહેવાનું કે આપણા જીવનમાં જો કોઈને બીમારી હોય, આપણા સગાવાલામાં બીમારી હોય, તો તેને આંગળી ચીંધજો, તેને કહેજો કે ભાઈ તમે મૃત્યુંજય મંત્રના જાપ કરો, સોમેશ્વર મહાદેવના જાપ કરો, jay somnath જય સોમનાથના જાપ કરો. આનાથી કંઈક એવું આપણને દવા મળી જાય છે કે આપણી શરીરમાં જે કાંઈ રોગ હોય, પીડા હોય તે દૂર થઈ જાય છે. શિવભક્તો આપણે જોઈએ છીએ કે ઘણા રોગ એવા હોય છે કે આપણે દવાઓ ઘણી પીએ છીએ, ઘણા આયુર્વેદિક ઉપચાર કરીએ છીએ, છતાં પણ તે રોગ દૂર નથી થતા. પણ કુદરતી જો ભગવાન ધારે, ભગવાન શિવ ધારે, તો ગમે તેવી બીમારી પણ જીવનમાંથી, કાયામાંથી દૂર થઈ જ જાય છે. તો શિવ ભક્તો આજે લાઈવ ખાસ થવાનું કારણ એ જ હતું કે કાયાના રોગો દૂર કરે સોમનાથ મહાદેવ. તો શિવ ભક્તો એમાંય આપણું ગુજરાત, આપણું સૌરાષ્ટ્રમાં પ્રભા ક્ષેત્રમાં આપણને લાવો મળ્યો છે કે આપણે બે પાંચ કલાકમાં સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પહોંચી જઈએ, એટલું આપણી પાસે છે સોમનાથ મહાદેવ. તો બને તો તમે પણ સોમનાથ મહાદેવના જાપ કરજો, દર્શન કરજો, અર્ચન કરજો, ઘર બેઠા મૃત્યુંજય મંત્રના જાપ કરજો. ફ્રી હોય તો jay somnath jay somnath એમ બોલવું. તો શિવ ભક્તો બસ આજે લાઈવ થવાનું ખાસ કારણ આ જ હતું. બાકી ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો એક ભવ નહીં હજારો ભવ આપણે લઈએ તોય ટૂંકી પડે, કારણ કે ભગવાન શિવજીને કોઈ જાણી શક્યું નથી, સંપૂર્ણપણે કોઈ નથી જાણી શક્યું. ભગવાન બ્રહ્મા કે ભગવાન વિષ્ણુ પણ સંપૂર્ણપણે જાણી શક્યા નથી. તો આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને har har Mahadev હર, ઓમ નમઃ શિવાય, jay somnath મહાદેવ.